આપણે જો કંઈક ઘઉંમાં આમ આ રીતનું ખાતર નાખવાનું હોય છે. તમારે અહીંયા કઈ રીતનું નાખે, પાણીમાં પાઈ કે ઉડાડીને નાખે, કમેન્ટ કરી જરૂર જણાવજો. તો આપણા આ ઘઉં છે, આ ઘઉં આપણા 35 દિવસના ઘઉં છે. આપણે જોઈ લેવા 35 દિનના ઘઉં જો કેવડા કેવડા ઘઉં થઈ ગયા આપણે 35 દિનના. તમારે કેટલા દિનના ઘઉં છે કમેન્ટ કરી જરૂર જણાવજો. જય માતા. આજે આપણે આવી ગયા છે ઘઉંમાં ખાતર નાખવા. તો આપણે આ કંઈક ખાતર છે ને ઘઉંમાં નાખવાનું હોય છે. તો તમારે પણ ઘઉંમાં આ જ ખાતર નાખે, કમેન્ટ કરી જરૂર જણાવજો. આપણે જો કંઈક ઘઉંમાં આમ આ રીતનું ખાતર નાખવાનું હોય છે. તમારે અહીંયા કઈ રીતનું નાખે, પાણીમાં પાઈ કે ઉડાડીને નાખે, કમેન્ટ કરી જરૂર જણાવજો. તો આપણા આ ઘઉં છે, આ ઘઉં આપણા.